લો બોલો, નગરપાલિકાના અધિકારી અને કર્મચારીઓને ચેલેન્જ આપતા હોય તેમ પાલિકા બહાર જોવા મળ્યું છે બે આખલાઓનું યુદ્ધ. લુણાવાડા નગર નગરપાલિકાના તંત્ર ઢોરના ત્રાસમાંથી નગરજનોને મુક્ત કરવામાં નિષ્ફળ બન્યા છે. લુણાવાડામાં રખડતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધતા લોકોમાં ભય પણ જોવા મળી રહ્યું છે. લુણાવાડા નગરપાલિકા પાસે જાહેર રસ્તા પર બે આખલા બાખડ્યા હતા. અવારનવાર જાહેર માર્ગો પર રખડતા ઢોરોના મલ્લ યુદ્ધને લઈને લોકોના જીવ અદ્ધર થઈ રહ્યા છે. લુણાવાડા નગરમાં જાહેર માર્ગો પર રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે, ત્યારે રખડતા ઢોરના આતંકને લઈને અવારનવાર રાહદારીઓ તેમજ વાહનોને અડફેટમાં લે છે તે રખડતા ઢોર. જાહેર માર્ગો સહિત સોસાયટી વિસ્તારમાં આખલાઓનું મલ્લ યુદ્ધ થતા કેટલાક વાહનોને નુકસાન સહિત રાહદારીઓમાં પણ ભય જોવા મળી રહ્યો છે. શાળામાં ભણવા જતા બાળકો તેમજ કમ્પાઉન્ડમાં રમતા બાળકો પર સતત ચિંતાનું મોજું સાથે પરિવારમાં પણ ભય જોવા મળી રહ્યો છે. ત્યારે રખડતા ઢોર અંગે હાઈકોર્ટની ઝાટકણી બાદ સરકાર દ્વારા જાહેર કરાયેલી ગાઈડલાઇનનું પાલન કરાવવામાં પાલન કરાવવામાં લુણાવાડા પાલિકા તંત્ર નિષ્ફળ જતા નગરજનોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે.